હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપણું નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? હે મેડમ?
મજામાં એકદમ.
એકદમ મજામાં. એમ આજે ઓલા કંઈક તાર બોનનો ફોન આવ્યો હતો ને આજ?
લીમડી જવાનું, લીમડી.
ફોન આવ્યો તે શું કીધું તે?
મેં કાંઈ કીધું નહોતું. મેં કીધું બધા આવશે તો આવશું.
કીધા વગરનું થઈ ગયું.
મેં કીધું એ મેં બધાને ફોન કર્યો હતો. પેલા શીતલને કર્યો, હંસિયાને કર્યો, પછી મને કર્યો, સેજલને કર્યો. તો બધાને ફોન આવે ને અહીંયા તમે જવાના, અહીંયા તમે જવાના એમ કરી. પછી કે તમે નક્કી થયું ને શીતલે જ ના પાડી.
બરોબર.
બરોબર, કઈ નક્કી છે નહીં. જવાનું થાય તો સાંજે ડેમામાં જવાનું થાય હંસિયા કહે તો.
સાંજે સાડા આઠે ડેમમાં જવાનું, બરોબર?
ડેમામાં ડેમામાં જવાનું થશે, થાય તો, નક્કી નહીં.
કોણ કોણ જવાના થાય તો હોય?
તો શીતલ તો ના જ પાડે છે, હંસોયા, હું, સેજલ.
મને નહીં લઈ જવાનું?
તમારે આવું હોય તો તમારે તે અભિષેક અહીંયાથી ડાયરેક્ટ આવશે. અભિષેકને આવું છે સુરેન્દ્રનગર ગયો છે ને અભિષેક.
એમને આપણે એમને આપણે જઈશું તો અભિષેક ત્યાં રહેશે, એ તરત અહીંયા આવશે.
ભલે આવી. આપણે એમ તો મારે પાછું જવાનું, મારે રવિવાર રોકાવાનું નથી, મારે પાછું જવાનું છે તરત.
કાં?
અહીં જવાનું નથી.
હા, દિલીપ કુમારના ઘરે જવાનું કાં આપણે વાસ્તુમાં?
તો હા, અને આ ગણેશ વાળા ત્યાં છે ઉદઘાટન.
હા, દશા ત્યાં છે.
દશાની, એટલે બે ઠેકાણ છે, એટલે આવવું પડે ને પાછું.
હમ.
અમે બનાવીએ છીએ ઇન્દુબેન ના ઘરે આવ્યા છીએ ગણેશ ચોથ કરવા. કાલે ડેમામાં રાતે બપોરે આવ્યા, સાંજે આવીને જમીન હુઈ ગયા. રસગુલ્લો જમનો રસગુલ્લો ખાધો ને છે, જમનો રસગુલ્લો ખાઈ આવ્યા. અત્યારે લાડવા બનાવ્યા છે. લાડવા, દાળ ભાત, શાક, પાપડ અને ખમણ. હાલો બધા ખાવા. લાડવા બનાવ્યા છે પણ હજી જારવા જવાના છે ગણપત દાદાના. જારી આવીને પછી બધા બે જાય જમવા. સાડા અગિયાર થઈ ગયા છે. દાળ ભાત, શાક, રોટલી, લાડવા.
હમ.
ચલો બધા જમવા. આ આ આ બેન ને લો, આ રોતાલ બેન રોય ને એમને લઈ લો પાકું. આ બેન રોવે છે, દાંત કાઢ્યા, દાંત કાઢ્યા હો.
હાથ આગળ
રોઈ હતી તીન વિડીયો ઉતારવા દાંત કાઢવા માંડી છે.
બેનને ભૂખ લાગી છે એમ.
ભૂખ લાગી છે? હાલો લજાઈ નાખી, પછી લાડુ આપી. ઓલા બેન ને કહો, ઓલા બેન, અતિશા બેન, આમ આમ જો, આમ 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 કરો લે, દાંત કાઢે.
ઈ બેનને ભૂખ લાગી છે.
એ બેને જો છે ને પાર્લર વાળા બેને માથું ઓળી દીધું છે. એ માથું દેખાડો. આમ કરો બેન, આમ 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 આમ. જો કેટલું મસ્ત ઓળી દીધું. સવારના વાળ નથી ખાણા, કોરા વાળ છે ને તોય તે મસ્ત માથું ઓળ્યું છે. આજ સાંજ સુધી રોકાવાનું છે અભિષેકભાઈ અમારે.
હા, મારે કાલ આવવાનું છે.
અમારે તો આજ રહી જવાનું સાંજે.
તો જતા રહેજો.
માસી નહીં આવતા રહેવાના છે.
તો ભલે આવે.
તું એકલો રોકાઈશ? ઇન્દુ માસી આવવાના છે.
મારે કાલ ભલે આવે.
તો વાંધો નહીં. કોણ રાંધીને ખવડાવશે?
નાખી કોને ખવડાવશે?
જે ખવડાવે ખાઈ લઈશું.
તો એમ પેલા બહુ છે ને અહીંયા જલપાભાઈ.
ભલે ઇન્દુ માસી નું આવે.
તો વાંધો જો ઇન્દુ માસી ગણપતિ દાદા લાડવા જારી તૈયાર કરે છે.
માણા વેકેશન કરવા આવ્યા છે. તમે વેકેશન કરવા આવ્યા છો?
આરામ કરો.
જો એ આરામ કરવા અંશોય આવ્યા છે.
ધીરુ હવારના ખાધું ખાઈને સુઈ ગયા છે, હજી આઈને સુતા છે. હમણાં ખાવા ઊભા થશે ને પાછા ખાઈને.
એટલો ફૂલ આરામ છે.
એને આરામ કહેવાય ને, ફૂલ આરામ.
એમ એમ નહીં, વેકેશન કરવા તમે આવ્યા છીએ અમે.
કા દિશા કોણ તારો જ મારે વેકેશન જ હોય ને, શું હોય બીજું?
તમારા પણ ફૂલ આરામ છે.
હમ
અમારે તો વેકેશન છે તો રાંધવું તો પડે જ છે ને અહીંયા આવી તો તે.
જો અભિષેક અભિષેકને કીધું કાલે સાંજે, એ હતો વઢવાય, મેં કીધું તારે અહીંયા આવવું છે ખોટું ખોટું, તારે આવતો જ રહ્યો, પૂછવાય ન રહ્યો.
હા હા હા. શિલ્પાભાઈએ કીધું મેં રાઈન નાખ્યું છે, તું આઈને જમીન જા, તોય ન રહ્યો ઈ.
હે અભિષેક, તો તારે રોકાવું હતું ને,
હા, પૂછ લો એને. એ હું ખાય તે લાડો નથી સાખ્યો ને? મેં કીધું લાડો.
ઓછી હું લે ફેરવે
હે જો સેજલબેન, તમારે રોકાવાનું છે?
ના ના, તમારે હારું જ આવતું રેવાનું.
બસ છે તો વાંધો નહીં. જો મારા બિંદુબેન સારા રહી ગયા છે હો, કોઈ કહેતા નહીં કે આ રોતલબેન છે, હે ને?
આમ ટાટા કહી દે બિંદુ.
કાંઈ બિંદુ તો ડાય છે,
ટાટા કઈ તો એ બિંદુ જો આ દિશા તું કઈ તો જો આમાં દિશા તરત કરે, બિંદુ ગાંડી તો જો એને ગંભો ઊંચો કર્યો.
બિંદુ ટાટા કઈ માસી. જો પૈસા કરે કઈ તો બિંદુ
ખંભો ઊંચો દીકરો
જો આ ગણપત દાદાને લાડવા જાહેરવી છે, હવે તૈયારી કરવી છે.
કે આવજો કે બધા
બધા
મંથને લાડવો થાળીમાંથી ગોતીને લીધો તો મંથન તાર નીકળો.
આવજો કે બધા આવજો.
બધાને પાંચનો સિક્કો નીકળો,
મંથન આમ આમ લગભગ ત્રણ થી ચાર મિનિટ આમ લાડવો જોયા આમ પેલા કે કયો લો કયો લો, પણ તોય મંથન અને નરેન્દ્ર સાવ ખોટું બોલતા હતા.
વીસ નો સિક્કો નીકળ્યો મારે.
નરેન્દ્ર આવું ના આવું કરે, નો નીકળો હોય તો કે મારે નહીં.
દસ નો સિક્કો નાખ્યો તો એમાંથી વીસ નો થઈ ગયો.
અને તમારે કેટલા નીકળ્યા? જો આ આટલા જમવા બેઠા છે, એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, છ, છ જણા નીકળ્યા બેઠા છે, એમાં એમને એક રૂપિયો નીકળ્યો લાડવામાં.
ભાગશાળી હોય ને નીકળે, ભાગશાળી હોય ને ભાગશાળી એને નીકળે.
હે હા, વાહ ભાઈ વાહ.
એટલે એવો નિયમ કર્યો તો જેને નીકળે એ હરિદ્વાર લઈ જાય.
એ હરિદ્વાર નહીં, જો ગણપત દાદા લાડવા જતા હતા કીધું તું કે જે નીકળે એના ઘરે ગણેશ ચોથ કરવા જવાનું, બીજી ગણેશ ચોથ આવે ને ત્યારે. અને બોન એમ કીધું ને આપણે.
નરેન્દ્ર ને નીકળ્યા એટલે આપણે પોરી અહીંયા જ આવવાનું.
ના, નરેન્દ્ર નથી નીકળ્યા.
નરેન્દ્ર નહીં, ધીરુ નીકળ્યા.
આ બો હંસોયા નરેન્દ્ર ખોટું બોલતા હતા.
તો તમારા ઘરે આવશે,
હા, અમારા ઘેર બધાને આવવાનું
અમારે બાર બાર જ ચોથ કરવાની,
એવું, પણ પછી જો અમારા ઘેર તમારે લાડુ નીકળે પછી તમારા ઘેર આવી ને એ એમ એટલે જ.
તો અમારા ઘરે લઈ જવાનું.
પણ આમાં એ લાડુ મોંઘો પડે છે અમદાવાદ.
પણ તું આ ન ખાઈ જાય તો બીજો લેજી લાડવો,
હા હા, લઈશ લઈશ.
એટલે પછી ખબર પડે ને પૈસા નીકળે કે ન નીકળે એમ.
પણ આમ તમને ફરવા લઈ જાય નહીં, મોંઘું પડવા દે.
જવા ઢીંગલી એટલે ક્યાં ફરવા શું વાત થઈ?
એ કે તમારે તાર લાડવો નીકળો, તમારે ત્યાં ચોથ કરવા.
મોંઘું પડે એમ કહું તમને ફરવા લઈ જઈશ એટલે નહીં મોંઘું.
હા તો વાંધો. હંસે તું લાડવો લેજે ને પછી તું ઈની લેશો તાર પૈસા નહીં નીકળે.
હવે નો મોંઘું પડે, હવે અમારે એક આટે બે કામ પતી જાય.
હા, જમીન ઘરે જાતા આવે સોરીને ઘરે.
મંથનને પૈસાનું
આ હા બોલ, મંથન બીજો લાડવો લે છે.
તો મેં પૈસાનું કીધું ને એટલે
ભાવે છે એવું નથી, ભાવે છે.
આ હાલો બધા જોવાય, આ આંકો ધ્યાન રાખજો.
હું કહું એમાં હું કહું એમાં નીકળે.
લઈ લે. હા, લઈ લે બટા. ના, તારે જે લેવું હોય ને ઈ લે છે.
આ લે, આ નાનો લે, એમાં નીકળે.
આ આગા જાઓ બધા, એને સામું જોઈ જોઈ આગા જાઓ.
જે લેવો એ લેવાય.
નાનો લે, જે ટાઈટ દબાવેલો હોય ને એમાં એમાં નીકળે.
નાનો ન લેતો. જે તને ગમે આ એને ગમે એ લેવા દો, આંખો બંધ કરી.
પેલા માસ્ટર હાલો ને.
હાલો હસમુખભાઈ.
એ એક થાળી કરજો માસ્ટર.
હા,
હાલ હાલો હાલો હાલો.
બહુ.
આ એક લાડો અભિષેક, આમાં લાડવો બહુ છટા હટા છોકરા. આ અબુ, આમાં એક લાડો.
અભિષેક તું નો લેવા દે, નાખે લેવા દે, આખો વઈ જાતો.
નહીં, બોલો રાજુ મામા નહીં
લે બટા.
એમ થાય ને એને કાકા આયા ને એટલે ભાણા
લાડો બોલી એમ થોડો
ભાંગી ગયો એમ ના.
સલાહ લે.
હંસુ આન કો જો. એ નીકળ્યો. એલા રાજી થઈ ગયો, રાજી થઈ ગયો. આ તો કેટલો રાજી થઈ ગયો એ. હવે અડધો હમણાં કે મારે આખો ખાવો, અત્યારે કે અડધો.
ખાવાનો હો.
હમણાં તો કેતો તને મારે ખાવો છે એમ કે તો કીધું.
હારું લા અડધો.
હા એમ કીધું.
દીદી, એમાં હું લે.